જય ગિરનારી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ મહાશિવરાત્રી પર્વમાં ભવનાથ સિદ્ધ ક્ષેત્રમાં એક સિદ્ધ મહાત્મા છે, હા કહેવાય કે hansgiri bapu. એમ એમનો ઉતારો કહું ને તો આપણે અગ્નિ અખાડાથી આગળ ગિરનારી આશ્રમ છે, ગિરનારી આશ્રમની એક્ઝેક્ટ સામે બાપુ બિરાજમાન છે. પણ જે કોઈ લોકો શિવરાત્રીના મેળામાં આવતા હોય, બાપુના દર્શન કરવા હોય તો અહીંયા દર્શન કરી શકે છે. આજે બાપુ સાથે આપણે મહાશિવરાત્રી પર્વ વિશે ઘણી બધી આપણે વાતો કરવાના છીએ. તો પ્રથમ બાપુને આપણે નમન કરીને આપણે આગળ વધીએ. બાપુ ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ. મહાશિવરાત્રી બે હજાર પચીસની ખૂબ ખૂબ શુભેચ્છા.
બાપુ, શિવરાત્રીનો માહોલ કેમ છે એ કયો પહેલા તો.
ખૂબ સરસ, ખૂબ આધ્યાત્મિક આનંદથી ભરપૂર છે.
વાહ ભાઈ વાહ. અને કહેવાય કે શિવરાત્રી એક આપણા માટે તો એક મોટો તહેવાર કહેવાય. એટલે શિવરાત્રીનું મહત્વ શું છે લોકોને એ સમજાવો.
જો આપણે દિવસની વાત કરીએ તો દરેક દિવસો મહાન જ છે અને પવિત્ર છે, પણ પવિત્રતાની સાથે આધ્યાત્મિક આનંદથી ભરપૂર હોય છે.
સો ટકા બાપુ. હા બાપુ,
અને બ્રહ્માંડની જે મૂળ ઉર્જા છે, સકારાત્મક ઉર્જા, એનો પ્રભાવ સૌથી વિશાળ હોય, બરોબર છે. એની દિવસની રાત્રિ છે શિવરાત્રિ, બરોબર છે.
હા બાપુ.
એને આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી લઈએ તો એનું એવું કહી શકાય કે ઓરા મંડળ પોઝિટિવ ઉર્જાથી એટલું ભરપૂર હોય છે કે એનો લાભ જો આ બીજા દિવસોની અંદર તમે સાધના કરો છો, બરોબર, તો એક બે મહિનામાં પ્રાપ્ત નથી થતું ને શિવરાત્રીની એક રાત્રિની અંદર મહાશિવરાત્રીમાં પ્રાપ્ત થાય, બરોબર છે.
શું વાત છે બાપુ, વાહ ભાઈ વાહ.
અને આખા બ્રહ્માંડની ઉર્જા એ આધ્યાત્મિક જે કાંઈ પુરુષો છે, બરોબર છે, એના માટેનો એ ખાસ દિવસ રહેલો છે. અને એ વખતે બ્રહ્માંડની ઉર્જાની અંદર દર્શક મિત્રો તમારા જે બી છે એમને નમ્ર અપીલ કરીશ કે શિવરાત્રીની રાત્રિની અંદર તમે ખુલ્લા આકાશની નીચે બેસો, કશું જ ના આવડે ને તો બસ ખાલી આંખો બંધ કરીને બેસો, કોઈ ધૂનમાં હોય, કોઈ ભજનમાં હોય, પણ ખાલી બેસો, તમને સો ટકા ભગવાન શિવ નો કહેવાય ને કે એક અનુભૂતિ, એની ઉર્જાની અનુભૂતિ તમારી અંદર સો ટકા થશે અને તમને મન કર્મ વચનથી આધ્યાત્મ તરફ તમારી જે દિશા છે એની અંદર આગળ વધશો.
હમ વાહ
આ છે મૂળ શિવરાત્રીનું મહત્વ.
બાપુ, શિવરાત્રી તો હર મહિને આવે. શિવરાત્રી ચૌદસ ને કહેવાય કે શિવરાત્રી જ હોય છે, પણ મહાશિવરાત્રી એનું મહત્વ સૌ કામ વધારે છે.
કેમ કે ત્રણસો પાસઠ દિવસની અંદર સૌથી ઉર્જાવાન કોઈ રાત્રિ હોય ને તે મહાશિવરાત્રિ છે. એટલે આપણે એને મૂળ તત્વ શિવ છે અને એની વિશેષ ઉર્જા છે, એટલે આપણે એને મહાશિવરાત્રિ પર્વથી નામે ઓળખીએ છીએ.
હમ
અને આધ્યાત્મિક પુરુષો માટે ખૂબ મહત્વનો અને આધ્યાત્મિક ઉન્નતિ કરવા માટેનો એક મહત્વનો દિવસ અને રાત્રિ એટલે મહાશિવરાત્રિ.
વાહ બાપુ વાહ. અને આની બાપુ આની પાછળ કઈ ઘણી દંતકથાઓ પણ સામેલ હોય છે. ઘણા સાધુ સંતો પાસેથી સાંભળેલું છે કે આ સમયે મહાશિવરાત્રીના પર્વ ઉપર શિવજી અને મા પાર્વતીજીના લગ્ન થયા હતા, કે એટલે એવું પણ કઈ મહત્વ છે. એટલે ચાર પાંચ દિવસનો માહોલ હોય એટલે કેમ જાન જાતી હોય, બધા સાધુ સંતો, બધા ભૂત પ્રેત ડાકણ બધા જે કે આખી જાન જાતી હતી, એમાં બધા હતા. એટલે આ પર્વનો તો બધા આનો ઉત્સવ ઉજવે છે. તો આની પાછળ એવી કઈ દંતકથા ખરા?
હા, દંતકથા ઘણી બધી છે, એની પાછળ લગ્નને પણ વાત છે, પણ એ દંતકથાઓ પાછળ મૂળ તો વસ્તુ એ જ આવે છે કે શિવ અને પાર્વતી આ ધરતી ઉપર મતલબ વહન કરી રહ્યા છે, વિચરણ કરી રહ્યા છે, જેને વેદાંતની ભાષામાં કહીએ ને મતલબ શિવ તત્વની ઉર્જા પૃથ્વી ઉપર અવિરત પ્રવાહનો વહી રહ્યો છે.
વિચરણ કરી રહ્યા છે. હા, વાહ,
આની પાછળ આ મહત્વ વધે તો સામાન્યમાં સામાન્ય ખેડૂતથી લઈને ઉચ્ચ કોટીના બુદ્ધિ યજ્ઞ વ્યક્તિ પણ સમજી શકે, એના માટે આ બધી દંતકથાઓ બનાવવી પડે, જેથી લોકોની આધ્યાત્મ તરફની પ્રેરણા અને મહાશિવરાત્રીનો લાભ વધારેમાં વધારે લોકો લઈ શકે, એના માટે ઘણી બધી દંતકથાઓ રચી છે.
હા, સમજાઈ ગયું. હા હા હા
તો એ મારી દ્રષ્ટિએ સત્ય છે.
હા. અને બાપુ, આ મહાશિવરાત્રી પર શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ એના વિશે પણ લોકોને જણાવો.
હું એવું માનું છું કે મહાશિવરાત્રી પર્વમાં તમે કંઈ ના કરો તો કંઈને એક દૂધનો, જો શક્ય હોય તો માત્ર દૂધનું, ગૌ માતાના શુદ્ધ દેશી નસલની ગૌ માતાનું શુદ્ધ દૂધ લઈ અને તમે સાત્વિક રીતે ફક્ત ખુલ્લા આકાશની અંદર રાત્રે આંખ બંધ કરીને બેસો.
હમ
તમને બી કોઈ વિશેષ મંત્ર કે કંઈ ના આવડે તો ખાલી ઓમનો જાપ, જેનાથી તમારે આધ્યાત્મિક, તમારી બૌદ્ધિક, તમારી શારીરિક, તમારી ભૌતિક આ ઘણી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે.
હા હમ વાહ. અને તમારી જે પણ મનોકામના હોય, જે ઈચ્છા હોય, બધી એક જ રાતમાં પૂરી કરે એવી તાકાતવાર રાત અને મહાશિવરાત્રી છે. શિવરાત્રી તો કહેવાય કે આખા દુનિયા જગતની માલિપા બધે થાય છે, પણ એવા ખાસ ખાસ સ્થાનો માની લ્યો કે કાશી વિશ્વનાથ છે, આ પ્રયાગરાજ મહાકુંભ થયો, આ આપણે ભવનાથમાં શિવરાત્રીનો મેળો થાય છે, એવા ખાસ ખાસ પર્વ જે સ્થાન છે ત્યાં જ આવવાનું મહત્વ શા માટે છે?
હવે ગિરનારની વાત હોય, હિમાલયની વાત હોય, કાશી વિશ્વનાથની વાત હોય કે કોયમ્બતુરની ટેકરીઓની વાત હોય કે પાલીતાણાના ડુંગરોની વાત હોય કે પછી અંબાજી અને આબુના પર્વતોની વાત હોય, આ બધા આ એવા સ્થાન છે કે જેને આધ્યાત્મિક દ્રષ્ટિકોણમાં કહીએ ને તો કે સકારાત્મક ઉર્જાના પુંજ છે.
હા બાપુ, હા
બરાબર છે. જ્યાં ઋષિ મુનિઓએ બહુ બધી તપસ્યા કરી છે, એના પછી ઘણા બધા સાધુઓએ તપસ્યાઓ કરી છે. તો આ બધા પુંજની ઉપર ઉર્જા એટલી શાશ્વત હોય છે કે સાધકને જે પણ પ્રાપ્ત કરવું છે, જે મુક્તિના માર્ગે છે, એની અંદર હજારો વર્ષ પહેલા ઋષિમુનિ ભલે થઈ ગયા હોય પણ એની ઉર્જા ત્યાં શાશ્વત છે, તો એ ઉધ્વ ગતિ તરફ આગળ વધે છે. બરાબર છે. અને અત્યારે મહાશિવરાત્રિમાં કાશી વિશ્વનાથ તો ઉજવાય છે, પણ એક વિશેષ જુનાગઢ તો વિશેષ છે જ, પણ એના સિવાય વાત કરીએ તો કોયમ્બતુરની અંદર ઈશા ફાઉન્ડેશન અને જગ્ગી વાસુદેવ, ત્યાં મહાશિવરાત્રિનો પર્વ ઉજવાય છે ને એના માટે ખાસ ગૌરવ એટલા માટે છે કેમ કે ત્યાં ભારત કરતાં વિદેશના લોકો વધારે હોય છે.
હા હા બાપુ, હા, બહુ સરસ. હા હા, સિત્તેર ટકા પબ્લિક બહારનું હોય.
તો આપણા સનાતનનું ગૌરવ લઈ અને શિવને સમર્પિત થઈ અને આ વિદેશના લોકો પણ જો શિવના સમાગમની અંદર આવતા હોય ને તો આપણા માટે એનાથી મોટી ગૌરવની વાત બીજી શું હોઈ શકે?
હા હા,
તો આવા મહાત્મા, આવી જગ્યા, આવી શાશ્વત ઉર્જાને મારા કોટી કોટી વંદન છે.
સો ટકા બાપુ. વાહ ભાઈ વાહ. એટલે ટૂંકમાં આ આવી આવી જગ્યાઓ જે હોય છે એનું કાંઈક મહત્વ હોય છે. એટલે આપણે ગિરનાર સિદ્ધ ક્ષેત્રમાં બેઠા છીએ તો આપણે એની જ વાત કરીએ. બાપુ, ગિરનારના ભવનાથ મેળાનું શું એટલું બધું મહત્વ છે કે લોકો અહીંયા ગમે એમ કરીને ખેંચાઈને આવી જાય છે.
અહીંયા ગિરનારને એક દ્રષ્ટિએ જોઈએ ને આપણે તો એ હિમાલયના પણ પિતા છે, બરોબર છે.
હા છે,
હું એવું માનું છું કે હિમાલય ગિરનારનો એક એક પથ્થર, એક એક પત્તું, એક એક ઝાડ અને એક એક રજ છે ને એ શાશ્વત ઉર્જાથી ભરપૂર છે.
હા હા હા, વાહ બાપુ વાહ.
જે વ્યક્તિને કોઈના કોઈ કોઈ દિવસ દાતારી ના આવી હોય ને ગિરનારમાં પગ મૂકે એટલે દાતારી આવે, એ અહીંયા આવે એટલે એનામાં આધ્યાત્મનું બીજ રોપાયા વગર રહે નહીં, કેમ કે આ શાશ્વત ઉર્જાનો એને અવશ્ય લાભ મળે છે.
આવે નો રે કોઈ બી નાસ્તિક હોય તો એનામાં એક તો વાર થાય જ કે આટલા બધા લોકો શું કામ ભેગા થાય છે એમ.
હા, બીજું કે અહીંયા ન પાણીની વ્યવસ્થા હોય, બરોબર છે, છતાં પણ મેળાની અંદર લોકો સાધુઓના, નાગા સંન્યાસીઓના દર્શન માત્ર માટે સાંજે ચાર ચાર વાગ્યાથી લાઈનની અંદર બેસી જાય છે એક ઝલક માટે, બરોબર છે.
નહીં, કોઈ દી નહીં. હા હા, એક ઝલક જ આવે. હા,
તો આ આધ્યાત્મિક ઉર્જા જે પેદા કરે છે ને એ જ આપણો ગિરનારી મહારાજ છે.
વાહ ભાઈ વાહ.
બીજું જો વિશેષ કહીએ, તમે જે મેળાની વાત કરી તો સમજો કે કોઈ પણ સાધુ છે, દરેકની એક ઓરા મંડળ છે.
હા છે,
તમે એના ઓરા મંડળની અંદર જાઓ, મતલબ દર્શન કરવા જાઓ અને મન કર્મ વચનથી તમે એને નમો છો, બરોબર છે.
હા હા
તો એની ઓરા મંડળ કે એની ઉર્જા તમને ચાહે ભૌતિકતાની રીતે કે આધ્યાત્મિકતાની રીતે ઉપયોગી થાય છે, જેવી તમારી ઈચ્છા, જેવી તમારી તીવ્રતા અને જેવી તમારું પાત્રતા, તો એનો તમને લાભ મળે છે.
હમ
પણ તમે એક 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 સાધુને લઈને ઉર્જા એ બધામાંથી થોડી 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 બધાનો લાભ લો તો કેટલા બધા દિવસ જાય.
હા બાપુ,
તો પણ આ બધા સાધુઓ મહાશિવરાત્રિના મેળામાં અને એ અલગ અલગ ઉર્જાના પુંજ એક સાથે મળે છે.
હા હા બાપુ,
મતલબ જે એક વર્ષ કે બે વર્ષ તમે યાત્રા દ્વારા જે પ્રાપ્ત ન કરો ને એ મહાશિવરાત્રિના મેળાના એક જ દિવસની અંદર તમે સમસ્ત ઉર્જાના પુંજના ઓરામંડળની અંદર આવી અને તમારી મનોકામના પૂર્ણ થાય છે, બરાબર, તમારી આધ્યાત્મિક પણ પ્રગતિ થાય છે.
એક જ યાત્રા એક રાતમાં થઈ જાય. હા હા હા
અને આવો પર્વ અને આવો પવિત્ર દિવસ વર્ષમાં એક જ વખત આવે છે અને આધ્યાત્મિક આનંદથી ભરપૂર થાવ.
હા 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 હા, વાહ બાપુ વાહ, વાહ બાપુ વાહ, ધન્ય છે, ધન્ય છે. એ આપણા વિડીયોના માધ્યમથી જરૂર દર્શન કરજો અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો ભાઈ.